મિત્રો, આજના વિડીયોમાં હું તમને પોલાલી રાજરાજેશ્વરી મંદિર વિશે જણાવીશ. તમે ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તમને ડેલી આ ચેનલ પર નવા નવા મંદિરોની માહિતી જાણવા મળશે. હવે વાત કરીએ આ મંદિર વિશે, તો પોલાલી રાજરાજેશ્વરી મંદિર કર્ણાટકના દક્ષિણ કન્નડ જિલ્લાના પોલાલીમાં આવેલું એક મંદિર છે. મંદિરના મુખ્ય દેવતા શ્રી રાજરાજેશ્વરી છે. આ મંદિરનું નિર્માણ 8મી સદીમાં રાજા સુરથ દ્વારા કરવામાં આવ્યું હતું અને આ પ્રદેશ પર શાસન કરનારા ઘણા રાજવંશો દ્વારા તેનો વિકાસ કરવામાં આવ્યો છે. દેવી શ્રી લલિતા ત્રિપુરા સુંદરીનું બીજું સ્વરૂપ શ્રી રાજરાજેશ્વરીની મૂર્તિ સંપૂર્ણપણે માટીમાંથી બનેલી છે, જેમાં ખાસ ઔષધીય ગુણધર્મો છે. મંદિરમાં હિન્દુ સ્થાપત્યનું ચિત્રણ કરવામાં આવ્યું છે, જેની છત પર દેવતાઓની લાકડાની કોતરણી અને તાંબાના પ્લેટોથી શણગારવામાં આવી છે. મંદિરમાં મુખ્ય પૂજારીઓ કેરામ ભટ્ટ, માધવ ભટ્ટ, પરમેશ્વર ભટ્ટ અને નારાયણ ભટ્ટના આશ્રય હેઠળ દૈનિક અને ખાસ પૂજા કરવામાં આવે છે. સવારે, બપોરે અને સાંજે નિત્ય પૂજા અનુક્રમે 6:30 વાગ્યે, બપોરે 12:30 વાગ્યે અને સાંજે 7 વાગ્યે કરવામાં આવે છે.